બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
આજે ગુજરાતની પોલીસ એ ધારે તો 12 કલાકની અંદર આ ગુજરાતમાંથી દારૂ બંધ કરાવી કે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસના પણ હાથ બંધાયેલા છે, ક્યાંક ક્યાંક હપ્તા રાજ ચાલે છે, ક્યાંક ક્યાંક ઉપરથી દબાણ ચાલે. અને હવે તો પોલીસ
ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે.
Narendra Modi vote chor.
તો હાલો મિત્રો, Jay adivasi Jay Johar. ઘણા દિવસથી આજે આપણે વિડીયો લઈને આવ્યા છે અને સૌથી પહેલાં હું એમ કહેવા માગું છું કે આપણા દાહોદ જિલ્લાના જેટલા બી આદિવાસી હોય એટલા આ વિડીયોને આગળ શેર કરજો. ભાજપ કોંગ્રેસ સુધી, આમ આદમી પાર્ટી સુધી આ વિડીયો એટલો શેર કરજો કે એક જણ 10 લોકોને શેર કરી શકજો. અને ચાલો આપણે જાણવાનું છે કે રાહુલ ગાંધી અને જીગ્નેશ મેવાણી અને ગોપાલ ઇટાલિયા અને એક મેડમ બીજી શું કહે છે આ બધા ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટી વિશે. તો ચાલો આપણે જાણીએ. તો ચાલો આપણે પહેલાં તો એક મેડમનો વિડીયો જોઈએ.
આજે ગુજરાતની પોલીસ એ ધારે તો 12 કલાકની અંદર આ ગુજરાતમાંથી દારૂ બંધ કરાવી કે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસના પણ હાથ બંધાયેલા છે, ક્યાંક ક્યાંક હપ્તા રાજ ચાલે છે, ક્યાંક ક્યાંક ઉપરથી દબાણ ચાલે. અને હવે તો પોલીસ સ્ટેશનોની અંદર એનો લક્ષ્યાંક આપવામાં આવે, ટાર્ગેટ આપવામાં આવે, જે પોલીસ વિભાગમાં વધારે વેચાય ને એને અભિનંદન આપવામાં આવે છે. આ પ્રમાણેનો અત્યારે કાયદો ને વ્યવસ્થા આ ગુજરાતની અંદર ને ધાનેરાની અંદર કથળેલું છે. તો એની સામે આપણા પ્રજાએ અવાજ ઉઠાવવાનો છે અને પ્રજાએ
તો મિત્રો આ મેડમનું એમ કહેવું છે કે 12 કલાકની અંદરમાં ધારે તો ગુજરાતમાં દારૂ બંધ કરાવી દે, પણ કાંઈક ને કાંઈક હાથ પોલીસવાળાના બંધાયેલા છે, કારણ કે હપ્તો ઉઘરાવે છે અને પૈસા ખાય છે ને કારોબાર અંદર અંદર ચલાવે એટલે દારૂ બંધ ના બંધ થાય એમ કહેવા માંગે છે આ બેન. તો એ બેનની વાત બરાબર છે કે કારણ કે પોલીસવાળા હપ્તા ખાય છે એટલે આગળ બોલે જ નહીં. તો ચાલો જીગ્નેશ મેવાણી શું કહે.
બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો.
તો અત્યારે જિગ્નેશ મેવાણીનું બહુ માર્કેટ ચાલે છે અને જિગ્નેશ મેવાણી પોલીસવાળાને કે પટ્ટા તમારા ઉતારશે અને હું પાછળ પડીશ તો ચોતરા કાઢીશ નાખીશ એવું કહે છે, કે કારણ કે આ તો દારૂ વિશેષ બધું અત્યારે જિગ્નેશ મેવાણી ચાલો કહે છે. તો ચાલો આપણે ગોપાલ ઇટાલિયા શું કહે છે એનો વિડીયો જોઈએ.
ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી.
પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા 3 દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું. આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો ઉપર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો.
તો મિત્રો, ગોપાલ ઇટાલિયાનું એમ કહેવું છે કે ભાજપવાળાને ઝાડા થઈ ગયા છે અને ચડ્ડી બદલવાથી ના મટે, કારણ કે દવાખાને દવા કરાવવી પડે. અને એનો મતલબ એમ કહેવું છે કે મંત્રી હવે બદલે છે. તો ચાલો ગોપાલ ઇટાલિયાની વાત સાંભળી. અને મિત્રો, આપણે કોઈ વિરુદ્ધ માટે વિડીયો નથી બનાવતા, આપણે જે છે તમને જાણ કરવા માટે વિડીયો બનાવજે છે. અને આનો અર્થ શું છે, મતલબ શું છે, તમે કદાચ ભૂલ થતી હોય તો અમને કમેન્ટમાં જણાવજો. તો ચાલો એક બીજી ક્લિપ જોઈએ.
कि नरेंद्र मोदी, नरेंद्र मोदी, नरेंद्र मोदी क्या चोरी करता है? क्या चोरी करता है? क्या चोरी करता है? Narendra Modi vote chor.
તો મિત્રો, રાહુલ ગાંધી મોદી વિશે કોઈ કહે છે તો એ એમ કહેવા માંગે છે રાહુલ ગાંધી કે Narendra Modi vote chor. એ બી વાત બરાબર છે, કારણ કે કોંગ્રેસવાળા વોટ નાખે તો બી ભાજપમાં જાય, ભાજપમાં નાખે તો બી એમ નામ જાય. અને ચાલો ભાજપની વોટ તો ભાજપમાં જાય, પણ કોંગ્રેસવાળાને બી ભાજપમાં જાય, એ બી વાત બરાબર છે. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને બસ વિડીયો બનાવતા બહુ મહેનત લાગે છે અને એડિટિંગ કરતા, તો બસ ખાલી એક સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ કરજો અને આ વિડીયો વધારેમાં વધારે જેટલા બી મારા આદિવાસી હોય એટલા સુધી પહોંચાડજો અને આ વિડીયો આગળ શેર કરજો. તો ચાલો, Jay adivasi, Jay Johar.